એમાં તમને માહિતી દસ એમ્બેસીડર બનવાનું કાર્ય કરવા છે વિકસિત ભારત એમ્બેસીડર સો દિવસની ચેલેન્જ સ્વીકારી છે અને શેર કરવાની છે તમારે આગામી દિવસોમાં સંગઠન આ માટે કાયમી ભરતી પછી ભાઈ કરવાનું કંઈક કરું ને તો આમાં તો બધું હવે થઈ જતું એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી કાઈ ન થાય ને શિક્ષકની કાયમી ભરતી હું ઠેકટાટ પાસ હો લ્યો હેલો હલો હલો સમજતા નથી કોઈ ઉપર શિક્ષક હોય ઉપર શિક્ષક હોય સમજો તમે યાર એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી દેશનો યુવાન રોજગાર મળી જશે એ તો સાહેબ અમને ખબર નથી પણ હું તો તમને ખાલી કેવામાં આવ્યું છે એટલે કવ છુ ઈ તો બરાબર છે પણ તમને આ મુદ્દા તો ખબર હે ને કે ઈ નથી ખબર હા ઈ તો ખબર છે હા શિક્ષકો કોન્ટ્રાક્ટ ઉપર ટેટ ટાટ ની ભરતી નથી એક્ઝામ લીધી પણ કીધું નહીં અને આવી રીતે ભરતી પ્રક્રિયામાં જે હજી હવે કોઈ સમજતું નથી એમાં એમાં ઓલા કોન્ટ્રાક્ટ વાળા અગિયાર મહિનાના કરાર આધારિત શિક્ષકો ભરી લીધા કેટલી જગ્યા ખાલી છે ભાઈ ગુજરાતમાં અહીં આંદોલન કરવા આવે કે કઈક એનું વાત રજૂ કરવા આવે તો એના ઉપર અત્યાચાર કરવાનો હમ માહિતી બદલ આભાર આપનો દિવસ શુભ રહ્યો સાહેબ